વડોદરા શહેરને ભુવાનગરીના ઉપનામમાંથી બહાર લાવવા માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જીઆરપી ટેકનોલોજી અપનાવવામાં આવી છે. ગાય સર્કલથી મુજ મહુડા શિવાજી ચોકના મુખ્ય માર્ગ પર કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે, ત્યારે મ્યુનિસિપલ કમિશનર, મેયર અને ચેરમેનની ઉપસ્થિતિમાં આ કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ગ્લાસ રેનફોર્સ પ્લાસ્ટિક ટેકનોલોજી આ એક એવી ટેકનોલોજી છે જેમાં જે લાઇન પર વધુ ભૂવા પડ્યા હોય ત્યાં લાઇન બદલવાની જરૂર નહીં પડે, લાઇન રિપ્લેસ કરવાની પણ આવશ્યકતા નહીં રહે, મેન હોલ નવા બનાવી શકાશે. આ ટેકનોલોજીના આધારે જ્યાં જરૂર છે ત્યાં પાઇપમાં સમારકામ કરીને તેની મજબૂતાઈ અને તેની ક્ષમતા પણ વધારી શકાશે, જેથી ફરી ત્યાં ભૂવા પડવાની શક્યતા ઊભી ન રહે. જીઆરપી દ્વારા રિપેરિંગ, સિલ્ટિંગ અને ડીસિલ્ટિંગની કામગીરી થઈ શકશે. જીઆરપી પદ્ધતિથી કામ કરવાને કારણે રોડ ખોદવાની જરૂર નહીં પડે અને તેને કારણે લોકોને અગવડતા ઊભી નહીં થાય. જ્યાં જરૂર હશે ત્યાં જ ખોદકામ કરાશે. આ કામગીરી 12 મહિનામાં પૂર્ણ કરવામાં આવશે. જ્યાં સુધી આખી લાઇનની 100% કામગીરી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી આ લાઇન પર કદાચ બીજા કોઈ ભૂવા પડશે તો તેનું પણ મરામત કરાવવામાં આવશે. ગયા વર્ષે વડોદરામાં ભારે વરસાદ અને પૂરને કારણે સૌથી વધુ ભૂવા પડ્યા હતા. જે લાઇન ઉપર ભૂવા પડ્યા હતા તેનો પણ સર્વે કરવામાં આવ્યો છે. આ લાઇન પર પણ કામગીરી કરવા સરકારની ગ્રાન્ટ મળવાની છે.
આ સાચી વાત છે, વારંવાર ભૂવો પડવાથી નામ ખરાબ થતી હતી વડોદરાનું અને કોર્પોરેશનનું પણ. એટલે એનાથી બહાર નીકળવા માટે અમે આ નવું ટેકનોલોજી અડોપ્શન કરીએ છીએ. પહેલાં જ્યારે પણ ભૂવા પડતો હતો, અમે તાત્કાલિક ધોરણે એને રિપેર કરવા માટે અમે કામગીરી કરતા હતા. હવેથી આખું લાઇન બદલાવાથી ભૂવો પણ ઓછું પડે એવા રીતનું આયોજન છે. ત્રણ એડવાન્ટેજ છે આ જીઆરપી ટેકનોલોજી યુઝ કરીને અમે કામગીરી કરી રહ્યા છે. એડવાન્ટેજ એ છે કે પહેલાં પબ્લિકને નડતરરૂપ ના થાય, પબ્લિકને રોડ બ્લોક કરીને ડાયવર્ટ ના કરવું પડે.
એટલે ઉપર ઉપર જે ટ્રાફિક છે એ તો ચાલતું જ રહેવાનું છે અને નીચેથી કામ થશે. સેકન્ડ, ટનલ બોરિંગ મશીનનું એક ડ્રેનેજ વર્ઝન છે, એટલે બોરિંગ ટેકનોલોજીથી જ નીચેથી અમે પુશ કરીને કરવાના છે. થર્ડ, આરસીસી સ્ટ્રક્ચર અને સ્ટીલ સ્ટ્રક્ચરનું કોસ્ટ ઓછું થાય એના માટે અમે reinforced glass plastic, glass reinforce પ્લાસ્ટિકનું કામગીરીથી જ આ કરવાના છે, જેથી કરીને આ કોસ્ટ કટિંગ પણ થાય. ત્રીજું, જે લાસ્ટ એન્ડ ફાઇનલ કહેવાય, જે પહેલાં ઓલમોસ્ટ આની ડબલ કોસ્ટમાં થતી હતી, હવે અડધો કોસ્ટમાં કરીશું. અહીંયા it is about close to about 70 ક્રોર્સની કામ છે. પહેલાં આ જ 140, 150 ક્રોર્સમાં થતું હતું. એટલે ટેક્સ પેયર મનીનું સેવિંગ્સ પણ છે. સેકન્ડ, ભૂવા પડવાથી બચત પણ છે. ત્રીજો, ટ્રાફિક ડાયવર્શનથી બહાર નીકળી શકાય અને ફોર્થ, ફાસ્ટર ટેકનોલોજી છે અને લેસ લેબર ઇન્ટેન્સિવ ટેકનોલોજી છે. એટલે સમયના સાથે અમે પણ ટેકનોલોજી ચેન્જ કરવું પડશે. એટલે આવનારા દિવસોમાં અલગ અલગ રોડમાં પણ લેવાનો સર્વે ચાલી જ રહ્યા છે, પણ જૂના ટેકનોલોજી પ્રમાણે પણ કામગીરી કરીશું. But this is one of the kind, tier 2 સિટીમાં ઓલમોસ્ટ ફર્સ્ટ ટાઈમ અમે આ કરી રહ્યા છીએ.
સાહેબ, આ કેટલી કામગીરી તમે સફળ માનો છો? હવે લોકોને રાહત મળી છે માનો છો કે?
અત્યારે 2.6 કિલોમીટરનું આ લાઇન ગાય સર્કલ સુધી કરી રહ્યા છે. એસટીપી લાઇનથી ડાયરેક્ટ કનેક્ટ કરી રહ્યા છે. 700 મીટરનું પહેલા ફેઝ, સેકન્ડ, થર્ડ ફેઝ કરીશું. બટ આવનારા દિવસોમાં we will be taking up close to 14 to 15 kilometers. આ રીતનું ટેકનોલોજીથી કામ કરીશું. જૂના ટેકનોલોજી પ્રમાણે પણ કામ ચાલશે, પણ જ્યાં જ્યાં ફિઝિબિલિટી છે, અવેલેબિલિટી છે, ડાયમીટર અવેલેબિલિટી છે, આના પ્રમાણે આ કામગીરી કરીશું.
સૈનિક પાર્ક ચાર રસ્તાથી લઈ અકોટા દાંડિયા બજાર બ્રિજ જંકશનથી લઈ અને અટલાદરા એપીએસ સુધીની લગભગ 2600 મીટરની પાઇપલાઇન કે જે 1800 મીટર, 1800 એમએમની છે, જે ઘણી જૂની લાઈન જર્જરિત થવાથી ઘણા બધા લગભગ 10 કરતાં વધુ ભૂવા આ લાઈન પર પડ્યા છે. ત્યારે આ લાઈન જૂની જર્જરિત હોવાના લીધે નવી લાઈન નાખવાની જરૂરિયાત ઊભી થઈ હતી. જો આખી લાઈન એક્સકેવેશન કરીને નાખવામાં આવે તો લગભગ 2 વર્ષ જેટલો સમય જાય અને 170 કરોડ રૂપિયા જેવો ખર્ચો આવતો હતો. ત્યાં નવીન ટેકનોલોજી એટલે કે glass reinforce plastic GRP pipe, કે 1800ની અંદર, 1800 એમની પાઇપની અંદર 1600 એમએમની પાઇપલાઇન, આ જીઆરપી ટેકનોલોજી બનેલી પાઇપલાઇન નાખી અને એને પોલીયુરેથનથી સીલ કરવામાં આવે છે અને આજુબાજુ સલ્ફેટ રેઝિસ્ટન્ટ સિમેન્ટથી એનું ગ્રાઉટિંગ કરવામાં આવે, જેથી કરીને એની અંદરની સરફેસ સ્મૂધ હોય. એટલે 1800ના બદલે 1600નો ડાયામીટર કર્યો છતાં પણ પાણીનો ફ્લો લગભગ 30% જેટલો વધી જતો હોય છે. આ આખું કામ લગભગ 93 કરોડના ખર્ચે જીએસટી સાથે કરવામાં આવ્યું છે. નવીન ટેકનોલોજીનો ઉપયોગ છે, જેથી કરીને લાઇનને પોતાની જગ્યા પર રાખી અને આ જીઆરપી ટેકનોલોજીથી વેલ્સપન મિશિગન કંપની દ્વારા આ કામગીરી ચાલુ કરવામાં આવી છે. આજે પહેલી બેચ પાઇપની આવી ગઈ છે અને એ કામની શરૂઆત કરવામાં આવી છે. લગભગ 200 200 મીટરના અંતરે શાફ્ટ બનાવી અને આ પાઇપને ગ્લાઇડ કરી અને અંદર ઉતારવામાં આવશે, એનું સીલિંગ કરી અને ત્યારબાદ ગ્રાઉટિંગ કરવામાં આવશે. એટલે આ પહેલો પ્રયત્ન વડોદરા કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ જ પ્રકારના કામો અલગ અલગ મહાનગરોમાં, અમદાવાદમાં પણ ચાલુ છે, પુનામાં પણ ચાલુ છે. એટલે પહેલી વખત આખી લાઇનને નવી નાખવાના બદલે લાઇનને પોતાની જગ્યા પર રાખી અને એની અંદર નાના ડાયામીટરનો લાઇન નાખવાનું આ કામ આજે શરૂ કરવામાં આવી રહ્યું છે.
માં ગાય સર્કલથી અટલાદરા એસટીપી સુધી જે આ લાઇન લીકેજ હોવાના કારણે વારંવાર ભૂવા પડવાને આ બધી જે તકલીફોનો સામનો કરવો પડતો હતો, તે માટે થઈ અને નવી glass reinforcement plastic pipe કે જે 1800 મીમી ડાયાની જે પાઇપ હોય એની અંદર 1600 મીમી ડાયાની આ પાઇપ અંદર ઉતારી અને આ જે પ્રોબ્લેમ છે એનું પરમનન્ટ સોલ્યુશન કરવાનું. લગભગ 2.50 કિલોમીટરની આ ટોટલ લંબાઈ છે, જેના કારણે એની ઇન્ટરનલ સ્મૂધ સરફેસ હોવાના કારણે એમાંથી વોટર ડ્રેન થવામાં પણ સરળતા રહેશે અને ઇઝીલી આ વોટર ડ્રેન થશે. ટૂંકમાં આ નવી ટેકનોલોજીના માધ્યમે વડોદરા શહેરમાં સર્વપ્રથમ વખત જીએસટી સાથે લગભગ 90 કરોડની આસપાસ જેટલો ખર્ચ કરી અને જે પણ જગ્યાએ આ જે ડ્રેનેજ લાઇન લીકેજના પ્રોબ્લેમ હશે એને આપણે કઈ રીતે નવી ટેકનોલોજીના ઉપયોગ સાથે આપણે ઓછા સમયમાં લોકોને સુવિધા આપણે ઉપલબ્ધ કરાવી શકીએ, જેથી કરી અને આ લીકેજની કાયમી સમસ્યાનો પણ આપણે ઉકેલ લાવી શકીએ. વર્ષો જૂની લાઇન હોય તો એમાં આવી રીતે આ નવી ટેકનોલોજીથી આ પ્લાનિંગ કર્યું છે, જેમાં આજરોજ અહીંયા વિઝિટ કરવા આવ્યા છે.
બેન, આ જ વિસ્તારમાં કે બીજા અન્ય શહેરો કે વિસ્તારમાં પણ આ કામગીરી હતા?
હા, મેં કહ્યું તેમ કે વડોદરામાં સર્વપ્રથમ વખત આ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને પ્લાનિંગ કર્યું છે. આગામી સમયમાં વડોદરા શહેરના બીજા વિસ્તારમાં પણ જ્યારે આવી રીતની તકલીફો જે પણ નોંધાઈ છે, જે પણ આપણા ધ્યાને છે, તો ચોક્કસ ત્યાં પણ ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવશે. પહેલાં આ વખતે સર્વપ્રથમ વખત સમગ્ર શહેરમાં આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને આપણે આ કામગીરી શરૂઆત કરી છે.
મેડમ, આ ટેકનિક તમે કેટલી કારગર?
મેં કહ્યું તેમ કે એની અંદરની જે આખું જે એનું ગ્લાસ રેનફોર્સ પ્લાસ્ટિક, એટલે અંદર આપ જોઈ શકો છો કે સ્મૂથ સરફેસ પણ છે અને જે ઇન્ટરનલી લીકેજ હોય જેના કારણે આજુબાજુની માટી ધસી જવાથી ભૂવા પણ પડતા હોય છે અને આ જે લીકેજની સમસ્યા છે તે ક્યાંય ને ક્યાં બીજા પણ પ્રોબ્લેમ્સ ક્રિએટ કરતા હોય છે. ત્યારે આ બધી જ વસ્તુઓના બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન પણ મળશે, કાયમી ઉકેલ પણ મળશે અને સ્મૂથ સરફેસ હોવાના કારણે ભલે 1800 મીમીની પાયા, 1800 મીમી ડાયાની પાઇપની અંદર 1600 મીમીનું આ અંદર ઇન્ટરનલ એડ કરવામાં આવશે, પરંતુ છતાં પણ એનું જે ડ્રેનિંગ કેપેસિટી છે એઝ it is રહેવાની છે. એટલે આગામી સમયમાં ચોક્કસ બીજા વિસ્તારમાં પણ આપણે આ વસ્તુનો ઉપયોગ કરી શકીશું.
એટલે લોકોને રાહત મળી શકશે?
ચોક્કસ, મેં કહ્યું તેમ કે જે પ્રોબ્લેમનું પરમનન્ટ સોલ્યુશન છે અને ઓછા સમયમાં અને ઝડપથી આપણે આ જે પ્રોબ્લેમ છે એ સમસ્યાનો નિકાલ આપણે ઝડપથી કરી શકીશું.